તળાજા ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર ગોઝારો અકસ્માત. એસટી બસ ચાલકે છ જેટલા લોકોને અડફેટે લીધા. એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હોવાના અહેવાલ. 108 તેમજ અલંગ પોલીસ અને આસપાસના વિસ્તારમાંથી લોકોના ટોળા એકઠા થયા. મળતી વિગતો મુજબ, પગપાળા ઊંચા કોટડા દર્શને જઈ રહેલા યાત્રાળુને બસ ચાલકે અડફેટ લીધા હોવાના અહેવાલ. અગ્રણીઓ ઘટના સ્થળે, અલંગ પોલીસ કાફલો ઘટના સ્થળે. વધુ વિગત માટે જોતા રહો અમારી ચેનલ. તમામ વિગતો વધુ અહેવાલ માટે જોતા રહો અમારી ચેનલ.